સંત સરોવર ડેમ અને ધરોઈ ડેમમાંથી જે પાણી આવી રહ્યું છે, આવક જે પ્રાપ્ત થઈ રહી છે, એને લઈને અત્યારે રિવરફ્રન્ટમાં પણ પાણીની આવક વધુ જોવા મળી રહી છે અને વાસણા બેરેજથી કેટલાક દરવાજા ખોલવામાં આવ્યા છે. મહત્વનું છે કે વાસણા બેરેજમાં કુલ 30 જેટલા દરવાજા છે, જેમાંથી અત્યારે 27 દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. પાણીનો પ્રવાહ સાબરમતી નદી તરફ વાળવામાં આવી રહ્યો છે. આસપાસના ગામડાઓમાં એલર્ટ આપવામાં આવ્યા છે, જેમાં પ્રશાસનના જુદા જુદા વિભાગ છે તેને પણ વાયરલેસ મેસેજ મોકલવામાં આવ્યો છે, જેમાં તમામ મામલતદાર જેઓ સાબરમતી, વટવા, મણિનગર, અસારવા, વેજલપુર, દસક્રોઈ, ધોળકા, ધંધુકા, બાવળા અને સાણંદના મામલતદારને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ સાથે વ્હાઇટ સિગ્નલ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે અત્યાર સુધી હાલની જે પરિસ્થિતિ છે એમાં 96,234 ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવ્યો છે અને એને જ લઈને અત્યારે વાસણા બેરેજમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. એલર્ટની સાથે સાથે એક સાયરન પણ અહીં વગાડવામાં આવે છે કે જ્યારે પાણી છોડવામાં આવે છે એ સમયે 3થી 4 કિલોમીટર સુધી આ સાયરન સંભળાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે જ કેટલાક ગામડાઓ છે, ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે એમાં એલર્ટ આપવામાં આવ્યા છે. ઉપરવાસથી જે પાણી આવી રહ્યું છે તે નીચાણવાળા વિસ્તારોના ખાસ કરીને ગામડાઓમાં ન પ્રવેશી જાય એ પ્રકારે એલર્ટ આપવામાં આવ્યા છે અને તમામ જે પ્રશાસનના અધિકારીઓ છે તેમને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.